ડીસા શહેરમાં મુસ્લિમ મહિલાઓ જાહેરમાં નમાઝ પડ્યા તેને લઈને હિન્દુ યુવા સંગઠન દ્વારા આવેદનપત્ર. ડીસા નાનાજી દેશમુખ ગાર્ડનમાં મુસ્લિમ મહિલાઓએ નમાજ અદા કરતી હોવાનો વિડીયો વાયરલ થતાં હિન્દુ સંગઠનોમાં આક્રોશ છવાયો. ડીસાના હવાઈ પિલર પાસે આવેલા નાનાજી દેશમુખ ગાર્ડનમાં એક મુસ્લિમ મહિલા નમાજ અદા કરતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં હિન્દુ સંગઠનોમાં ભારે આક્રોશ ફેલાયો છે. ત્યારે આજ રોજ હિન્દુ યુવા સંગઠન ભારતના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈને ડીસા નગરપાલિકા કચેરી ખાતે પાલિકા મુખ્ય પ્રમુખ અને સંગીતાબેન દવે અને ચીફ ઓફિસર ગૌરાંગ પટેલને આવેદનપત્ર આપી ઉગ્ર વિરોધ નોંધાયો હતો. નાનાજી દેશમુખ ગાર્ડન એ બાળકો માટેનો પ્રયત્ન સ્થળ છે અને ત્યાં દરેક સમાજના લોકો અને મોટી સંખ્યામાં બાળકો અને મનોરંજન માટે આવતા હોય છે. ત્યારે નાનાજી દેશમુખ ગાર્ડનમાં આવેલી એક મુસ્લિમ મહિલાએ ગાર્ડનમાં નમાજ અદા કરી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં હિન્દુ સંગઠનોની લાગણી દુભાઈ છે અને હિન્દુ યુવા સંગઠન ભારત એ વિરોધ નોંધાયો છે અને નાનાજી દેશમુખ ગાર્ડનમાં નમાજ અદા કરતી મુસ્લિમ મહિલાઓ સામે કાયદાની જોગવાઈ મુજબ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. Reporter Rakesh Thakkar, DT News Live 24, Deesa, Banaskantha.
આજે ડીસા નગરપાલિકા ખાતે પ્રમુખશ્રીને અને ચીફ ઓફિસર સાહેબને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. જે ગઈકાલે ડીસાની અંદર જે નાનાજી દેશમુખ પાર્ક છે, જે બગીચો કહેવાય છે, જે પર્યટક સ્થળ છે, જે છોકરાઓ માટે રમવાનું એક સ્થળ છે અને ત્યાં આગળ એક મુસ્લિમ મહિલા દ્વારા જે નમાજ પઢવામાં આવી એ ખરેખર સરકાર કાયદાકીય એક વસ્તુ ખોટી જ છે. જ્યાં પણ કોઈ પણ મુસ્લિમ રાજ્ય હોય કે ગમે તે દેશ હોય, કોઈ પણ જગ્યાએ ખુલ્લામાં જાહેર જગ્યામાં નમાજ પઢવાની કોઈ સત્તા છે નહીં. આના પર કાયદેસરની કાર્યવાહી થાય છે, છતાંય આ નમાજ પઢવામાં આવી એને લઈને અમારે હિન્દુ સમાજની લાગણી દુભાઈ છે. આજે હિન્દુ યુવા સંગઠન વતી હું સ્ટેટસ અને ચેતવણી આપું છું કે આ ખોટું થઈ છે અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ મહિલા જે પણ વ્યક્તિ હોય કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને એના સંદર્ભે આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને પ્રમુખશ્રીને વિનંતી પણ કરી છે કે કાયદેસરની કાર્યવાહી કરે અને નહીંતર નહીં થાય તો અમારું સંગઠન વતી અમે ત્યાં બગીચા પાર્કમાં પણ જઈશું અને ત્યાં પણ જોઈશું કે જો કોઈ એવું કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવી હોય તો એના વિરુદ્ધ અમે આગળ પણ કરશું. જય શ્રી રામ.
જય શ્રી રામ. કાલે એક વિડીયો મેં જોયો હતો. એ વિડીયોમાં મુસ્લિમ મહિલા જાહેર બગીચામાં નમાજ પઢી રહી છે. ખરેખર ડીસા માટે આ ખૂબ જ ગંભીર બાબત કહેવાય અને હિન્દુ સમાજ માટે બહુ જ શરમજનક સ્થિતિમાં આપણે આવી ગયા છીએ.
જે એક ટાઈમ હતો, અમારે પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંતભાઈ પંડ્યા, એ કટ્ટર હિન્દુ નેતા, બનાસ કેસરી, જે તે ટાઈમે ધારાસભ્ય હતા તે ટાઈમે આ વિધર્મીઓ કે જે તે કસાઈઓ એમનો જે એરિયો છે, મીરા મોહલ્લા હોય કે અખર હોય કે ગવાડી હોય, ત્યાંથી એ લોકો બજારમાં આવી નહોતા શકતા. હાલ બે ખોફ થઈને ફરે છે. ફુવારે જુઓ તો વિધર્મીઓના ટોળા, બગીચે જુઓ તો વિધર્મીઓના ટોળા, ગાયત્રી મંદિર જુઓ તો વિધર્મીના ટોળા. એટલે આ બધું શું થઈ રહ્યું છે એ જ ખબર નથી પડતી. ખરેખર હિન્દુ સમાજ માટે આ એક ખૂબ શરમજનક વાત કહેવાય. આ કદાપી નહીં ચલાવી લેવાય. નમાજ પડવી હોય, તમારી ઘણી મસ્જિદો આપેલી, નમાજ પઢો. અહીંયા જાહેરમાં શું છે? નમાજ જાહેરમાં આજે નહીં, કાલે નહીં અને જિંદગીમાં ક્યાંય નમાજ જાહેરમાં તો નહીં જ પડવા દઈએ. જય શ્રી રામ.